નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો સાંસ્કૃતિક યોદ્ધા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વૃદ્ધાશ્રમને લઈ મોટું નિવેદન પણ આપ્યું હતું. રાજ્યના વૃદ્ધાશ્રમમાં સંખ્યા વડીલોની ઘટાડવાની જવાબદારી સરકારની હોય છે, તેમજ પોલીસ વિભાગે વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોનું પરિવાર સાથે મિલન પણ કરાવ્યું હતું. તેમજ જે ઘરમાં દાદા દાદી હોય તે ઘરના બાળકોની સંસ્કારોની જરૂર નથી. જે લોકો માતા પિતાની વૃદ્ધાશ્રમમાં મોકલે તેનો બહિષ્કાર કરો, આવા વ્યક્તિઓ સાથે વ્યવહાર ન રાખવા જોઈએ તેવું મિત્રો હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોને મળશે મિત્રો 15,000 રૂપિયાની સહાય, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી હતી. તેનાથી 210 લાખ યુવાઓને મોટો ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું હતું કે EPFO હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર EPFO દ્વારા 15,000 રૂપિયામાં આપવામાં આવશે મિત્રો. એટલે કે 1 લાખ રૂપિયામાં ઓછા પગારના પહેલી નોકરી લાગવા માટે 8 પર મિત્રો સરકાર 3 તબક્કા ઉપર 15,000 રૂપિયા આપશે. તો ભૂલવાનું નહીં, યુવાનોને મિત્રો 15,000 રૂપિયાની અત્યારે સહાય મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીએ ભૂકા કાઢ્યા, ગરમીમાં વધારો જોવા મળ્યો મિત્રો. અત્યારે 2-3 દિવસથી ગરમી ભૂકા કાઢી રહી છે અને અમુક વિસ્તારોમાં તો મિત્રો અત્યારે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તેથી અનેક વિસ્તારોમાં ઠંડક પ્રસરી રહી છે. અનેક વિસ્તારોમાં મિત્રો તે ગરમીનો પારો પણ વધી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે રાજ્યના 6 શહેરોમાં તાપમાનનો પારો મિત્રો 40 ડિગ્રીને પાર પણ પહોંચ્યો હતો. આ દરમિયાન મિત્રો 41.5 ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું હતું. જ્યારે મિત્રો અમદાવાદમાં ચામડી દાઝે તેવી ગરમીનો અનુભવ પણ થયો હતો. નોંધનીય છે કે મિત્રો હવામાન વિભાગે આજથી 3 દિવસ માટે મિત્રો રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે તેવી અત્યારે આગાહીઓ પણ કરી દીધી છે. પછી મિત્રો તાપમાન વધશે તેવું અનુમાન પણ લગાવ્યું છે. મિત્રો 2થી 3 દિવસ સાચવવાનું છે, કેમ કે 2થી 3 દિવસ માટે ગરમીનો પારો વધવાનો છે, તો તેવી હવામાન વિભાગે મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા 900 કરોડની મોટી ભેટ, જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો મોરબીને મિત્રો 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે મોરબીને મિત્રો 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. વિવિધ તાલુકાઓમાં મિત્રો 187 કરોડથી વધુ કિંમતના મિત્રો 49 કામનું મિત્રો લોકાર્પણ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિત્રો જેમાં વર્ષ 2024 અને 25 માટે સ્ટેટ R&Bના મિત્રો 570 કરોડથી વધુના કામ ઉપરાંત નવા 100 કરોડના વિકાસ કામોની પણ જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મિત્રો ધારાસભ્ય ક્રાંતિ અમૃતિયાએ, જીતુ સોમાણી અને પ્રકાશ વરમોરા મિત્રો સહિતના નેતાઓ ઉપસ્થિત પણ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલાક કેન્દ્રીય મંત્રાલયોને જાહેર સ્થળોને સ્તનપાન કરાવવા મિત્રો અને કપડાં બદલવાના રૂમ બનાવવાનો આદેશ પણ આપ્યો. આ પગલું માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળોને મિત્રો વધુ સુલભ બનાવવા માટે લેવામાં પણ અત્યારે આવી રહ્યું છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકોની સુવિધા માટે એક મોટો નિર્ણય લીધો છે. ખાસ મિત્રો આ મહિલાઓ માટે મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની ભેટ, જેમાં વિગતવાર માહિતીઓ મેળવી તો ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. ખાસ મિત્રો એક તો યોજના છે જે Pm kisan સન્માન નિધિ યોજના છે, જેમાં મિત્રો અત્યારે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. અને મિત્રો આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખામાં યોજના અત્યારે ચલાવવામાં પણ આવી રહી છે, જેની મિત્રો માહિતી મેળવીએ તો આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા મિત્રો સબસિડીઓ પણ આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 35,000ની સબસિડી તરીકે પણ આપવામાં આવતો હતો, પરંતુ હવે તેને વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી ગયું છે. જો ખેડૂત ભાઈઓ તેમના ખેતરમાં અત્યારે ગોદામ બનાવે છે તો તેમનો ફોટો પાડીને એક યોજના આવે છે, જેમાં મિત્રો અત્યારે તે યોજનાનું નામ છે પાક સંગ્રહ માળખું યોજના. આ યોજનામાં મિત્રો ફોર્મ ભરી અને અરજી કરે છે. જો અરજી પાસ થાય છે તો તેમને મિત્રો અત્યારે 1 લાખ રૂપિયાની સબસિડી મળે છે, જેની મિત્રો પહેલાં સહાય હતી 35,000 રૂપિયા, અત્યારે મિત્રો 1 લાખ રૂપિયા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 એપ્રિલથી 15 દિવસ બેંકો બંધ રહેશે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો એપ્રિલ મહિનાની શરૂઆત થવાની છે, માર્ચ મહિનાનું એન્ડિંગ અત્યારે ચાલી રહ્યું છે. તો મિત્રો એપ્રિલ મહિનામાં ખાસ મિત્રો કામો હોય તો તમારે પતાવી લેવા જોઈએ અને તો મિત્રો તેમની બેંકોની રજાઓની યાદી પણ ખાસ તમારે મિત્રો જાણી લેવી જરૂરી છે, જેની વિગતવાર માહિતીઓ મેળવી કે કેટલી રજાઓ આ એપ્રિલ મહિનામાં આવવાની છે. તો મિત્રો એપ્રિલ મહિનામાં 15 દિવસ માટે બેંકો બંધ રહેવાની છે. જો તમારે બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ કરવું હોય તો આરબીઆઈની બેંક રજાઓની યાદી તપાસ્યા બાદ જ યોજના બનાવવાની શ્રેષ્ઠ રહેશે. આરબીઆઈની સૂચિ મુજબ રામનવમી અને ગુડ ફ્રાઇડે સહિતના તહેવારોના કારણે બેંકોમાં રજા રહેવાની છે. આ ઉપરાંત બીજા અને ચોથા શનિવાર અને રવિવાર જેવી સાપ્તાહિક રજાઓ પણ આમાં સામેલ કરવામાં આવેલ છે. જો કે બેંકમાં રજા હોવા છતાં પણ ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સેવાઓ 24 કલાક માટે ઉપલબ્ધ રહેવાની છે.
જેના દ્વારા તમે પૈસાની લેવડ દેવડ અને અન્ય બેન્કિંગ કામો સરળતાથી કરી શકશો. તો ખાસ મિત્રો, તમારે કોઈપણ એપ્રિલ મહિનામાં કામ હોય તો આ યાદી તપાસી અને કોઈપણ મિત્રો તમારે સર્કલમાં કોઈ મિત્રોને બેંકમાં કામ હોય તો આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને એપ્રિલ મહિનામાં બેંકની રજાઓ કેટલી છે તેમની માહિતી મળતી રહે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો 1 મેથી એટીએમમાં પૈસા ઉપાડવા થશે મોંઘા, સાચવજો મિત્રો. ખાસ અત્યારે મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો તમે એટીએમ યુઝ કરો છો તો તમારા માટે મિત્રો આ ખાસ મોટા સમાચાર કહેવાય છે. કેમ કે મિત્રો, અત્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો મોંઘું થઈ ગયું છે. જેની મિત્રો માહિતીઓ મેળવી તો જો તમે વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત છે તમારી, તો થોડા દિવસોમાં આ આદત મિત્રો સુધારી લેજો. કેમ કે મિત્રો, 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થવાના છે. મિત્રો, આરબીઆઈએ બેંકોને એટીએમના ઇન્ચચેન્જની ફી વધારવાની મિત્રો મંજૂરી અત્યારે આપી દીધી છે, જેના કારણે જો મિત્રો બેંક નેટવર્કની બહાર એટીએમમાંથી કોઈ ઉપાડ કરવામાં આવે છે અથવા બેલેન્સ પણ ચેક કરવામાં આવે છે તો તમને પહેલાં કરતાં અત્યારે વધુ ખર્ચ આપવો પડશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ ગરીબો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો આપને મિત્રો જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતા ગુજરાત પ્રવાસે આવેલા હતા ત્યારે તેમણે ગરીબો માટે મોટી રાહત ભરી જાહેરાત કરી હતી. રાહુલ ગાંધીએ મિત્રો પોતાના સંબોધનમાં ગુજરાતના યુવાનો અને ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે મિત્રો કહ્યું હતું કે હું ગુજરાતનો યુવાનો અને ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે મિત્રો પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરતા ઉમેર્યું હતું કે અમે ગુજરાતમાં લગભગ 30 વર્ષથી સરકાર નથી, પણ પરંતુ રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે જ્યાં સુધી અમે મારી જવાબદારીઓ નહીં નિભાવીએ ત્યાં સુધી ગુજરાતના લોકો અને ચૂંટણીમાં જીતાડશે જ નહીં. જે દિવસે અમારું કામ પૂરું કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનો સંપૂર્ણ ટેકો આપશે તેવું મિત્રો સંબોધનમાં રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.